જય માતાજી. આજે જુઓ ગામનું વાતાવરણ, કેવું વાતાવરણ છે. ચોમાસાનું વાતાવરણ જુઓ ખાલી, એક નંબર વાતાવરણ છે. જો મંદિર કેવું લાગે છે. જો આજુબાજુનું બધું તો વાતાવરણ બતાવો, કેવું વાતાવરણ છે. એક નંબર વાતાવરણ લાગે છે. જો ચારે સાઈડ જો વાતાવરણ. જો ખાલી ખેતરનું વાતાવરણ બતાવો, એક નંબર લાગે. બસ હવે મંદિરનું તો વાતાવરણ ભૂકા કાઢે એવું લાગે છે. શક્તિમાનું મંદિર છે. બાકી કાલ વરસાદ પડ્યો તો એટલે રસ્તા પર ખાબોચિયો ભરેલો દેખાય. કાલ વરસાદ પડ્યો હતો એટલે. અને વરસાદ જ ગાજ જ છે એટલે વરસાદ પડવાની તૈયારી લાગે છે. એટલે આપણે હવે ઘેર જતા રહીએ છીએ, એમ કે વરસાદ પડવાની તૈયારી છે. આ ભેહો બોધેલી છે. આ ગોમની ટોકી છે, પછી આ ગલ્લા છે, બંધ પડે છે અત્યારે તો. આ ખાબોચિયો ભરેલો છે પાણીનો, વરસાદ પડ્યો તો તે. આ ગોમની ટોકી છે. આ પછી બોર છે. આ બધું છે જો. આ વરસાદ પડવાની તૈયારી છે એટલે આપણે ઘેર જતા રહીએ ટાઈમસર વહેલા. હા, ટોલો, આ બોર છે. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.